નમસ્કાર, સીધું અને સટ સાથે હું કિશન કાટેલિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો દિવસ એ કોંગ્રેસના ઇતિહાસમાં કાયમી લખાઈ જશે, કારણ કે ગુજરાત કોંગ્રેસના દિગ્ગજ નેતાઓએ આજે કોંગ્રેસને અલવિદા કહી દીધી. માત્ર આર્થિક રીતે સંપન્ન હોય એવા નહીં, પરંતુ એક વૈચારિક વર્ગ પણ ખૂબ લાંબા સમયથી કોંગ્રેસ છોડી અને લગાતાર ભારતીય જનતા પાર્ટીમાં જઈ રહ્યો છે. કોંગ્રેસના ક્લીન ચહેરાઓ, કોંગ્રેસના એવા ચહેરાઓ કે જે કોઈ રાજકીય મહત્વાકાંક્ષાઓ માટે કોંગ્રેસમાં નહોતા, પરંતુ સામાજિક સેવાઓ કરવા માટે, શિક્ષણના વિકાસ માટે અનેક એવા લોકો હતા. અને છેલ્લા પાંચ વર્ષમાં જો તમે જોવા જાઓ તો સીધું અને સટ કોંગ્રેસથી લોકોને પ્રેમ ઓછો થયો છે. ક્યાંક કોંગ્રેસની વિચારધારાથી વળગેલા લોકો એને એમ થયું કે ના, હવે મારે કોંગ્રેસમાં નથી રહેવું, હવે બસ થઈ ગયું એમ. કોંગ્રેસ છોડવાનું મુખ્ય કારણ શું હોઈ શકે? શું માત્ર લાલચ, ધન, હોદ્દો કે પછી પ્રતિષ્ઠા? માત્ર કોઈ એક કારણ ના હોઈ શકે જેનાથી વ્યક્તિએ કોઈ સો વર્ષ જૂની પાર્ટીના વિચારોને માત્ર ગણતરીને મિનિટોમાં ભૂલી દે. આજે એ જ મુદ્દે વાત કરીશું કે શા માટે કાર્યકર્તાઓ, નેતાઓ એ કોંગ્રેસ છોડે છે. સીધું અને સટ પ્રસ્તુત છે, કયા કારણે કોંગ્રેસ તૂટી રહી છે. ગુજરાતના રાજકીય ગલિયારામાં જોરદાર ઉથલ પાથલ છે. રાજકીય ગલિયારો ગરમ છે, કારણ કે એક પછી એક કોંગ્રેસના નેતાઓનું ભાજપમાં જોડાણ. ચાર દાયકા બાદ અર્જુન મોઢવાડિયા ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. કોંગ્રેસનો લડાયક ચહેરો ગણાતા અંબરીશ ડેર પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. કોંગ્રેસના મુળુ કંડોરિયા પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. કોંગ્રેસના એક સમયના કર્ણધાર હવે ભાજપની ખિસકોલી બનીને કામ કરવા તૈયાર છે. વર્ષો સુધી કોંગ્રેસી પણ હવે ભાજપમાં ઇનિંગ ઇનિંગની શરૂઆત કરી છે. કોંગ્રેસમાં બધું જ હતું, પરંતુ એમ છતાં પણ આ તમામ લોકોને એમ થયું કે ખિસકોલીની જેમ નાનામાં નાનું કામ કરીશું, પરંતુ હવે કોંગ્રેસમાં ક્યાંય તેમને એમનો વિકલ્પ નથી દેખાતો. કોંગ્રેસ એ પોતાની જૂની વિચારધારામાંથી બહાર નથી આવતી. અને આ અલગ અલગ ત્રણ દ્રશ્યો છે કે જ્યાં દિગ્ગજ નેતા, કોંગ્રેસના દિગ્ગજ નેતા અર્જુન મોઢવાડિયાએ કેસરિયા કર્યા. કોંગ્રેસના નેતા અંબરીશ ડેર પણ વિધિવત રીતે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. કોંગ્રેસના ઉપપ્રમુખ ભૂપેન્દ્ર ચૌહાણ પણ ભાજપમાં જોડાયા. અને ત્રીજા દ્રશ્યો કે જ્યાં જામનગર દ્વારકાનો સૌથી ક્લીન ચહેરો, શિક્ષણ જગત સાથે જોડાયેલો ચહેરો અને એક એવો ચહેરો, આહિર સમાજનો ચહેરો કે મૂળું કંડોરિયા, લગાતાર કોંગ્રેસ માટે મહેનત કરી અને આખરે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. ત્રણ દ્રશ્યો સૌરાષ્ટ્રના દ્રશ્યો અને જે કોંગ્રેસના મુખ્ય કાર્યકર્તાઓ હતા, જેને આપણે રીઢકી અડ્ડી કહી શકીએ એવા લોકો હતા, અને આ તમામ લોકોએ આજે એક સાથે કોંગ્રેસને અલવિદા કહી દીધી. ટીમ રાહુલ ગાંધી, ટીમ મલ્લિકાર્જુન ખડગે સાથે હવે તેઓને એમ લાગ્યું કે બસ થઈ ગયું અને આખરે આ તમામ લોકોએ કોંગ્રેસ છોડી દીધી. અને આ મુદ્દે આજે એક જ લીટીમાં સીધી અને સટ ચર્ચા કરવી છે કે શા માટે લોકો કોંગ્રેસ છોડે છે. છેલ્લા બે વર્ષમાં અલગ અલગ લોકોએ કોંગ્રેસ છોડી છે. તમામ આજે આપણા ડિબેટમાં જોડાયા છે અને આજે સૌથી મોટો ખુલાસો થશે કે શા માટે કોંગ્રેસ તૂટી રહી છે, શા માટે કોંગ્રેસમાંથી લોકો જઈ રહ્યા છે. મૂળ કોંગ્રેસના પ્રવક્તા અને હાલ ભારતીય જનતા પાર્ટીના સહપ્રવક્તા જયરાજસિંહ પરમાર, જે વર્ષો સુધી કોંગ્રેસમાં રહ્યા અને આખરે કોંગ્રેસ છોડી, જયરાજસિંહ પરમાર આપણી સાથે છે. ઘનશ્યામભાઈ ગઢવી ઓબીસી સેલના પ્રમુખ હતા, તેમને ગણતરીના મહિના પહેલા કોંગ્રેસ છોડી અને હવે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. ઘનશ્યામભાઈ આપણી સાથે છે. દિગ્ગજ નેતા, આહિર સમાજના આગેવાન, લોકસભા અને વિધાનસભા લડેલા મુળુભાઈ કંડોરિયા આજે જ ભારતીય જનતા પાર્ટીમાં અર્જુન મોઢવાડિયાની સાથે જોડાયા છે. અને ભરત દેસાઈ કોંગ્રેસના મીડિયા સેલમાં કામ કરતા અને આખરે તેઓ પણ ભારતીય જનતા પાર્ટીમાં થોડા સમય પહેલા જોડાયા. આ તમામ એ કોંગ્રેસીઓ છે કે જે વર્ષો સુધી કોંગ્રેસની સિસ્ટમમાં રહ્યા. આપ તમામનું હું ગુજરાત ફર્સ્ટના સીધો અને સટ કાર્યક્રમમાં આપ તમામનું હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મુળુભાઈ, ભરતસિંહ, ઘનશ્યામભાઈ, જયરાજસિંહ, એક બાદ એક તમામ લોકો પાસે જાણીશું. અને જયરાજસિંહ, એક જ પ્રશ્ન છે, સીધો અને સટ એક જ પ્રશ્ન. આજે આપણે સૌથી મોટો ખુલાસો કરવો છે કે કેમ કોંગ્રેસ છોડે? માત્ર ધન, લાલચ, આર્થિક બાબતો? કારણ કે એવું નથી હોતું કે વ્યક્તિ પાસે ના હોય એટલા માટે રાજકારણમાં આવે ને પછી એનાથી વધારે મેળવવા માટે થઈને ભાજપમાં જાય. ખરેખર કઈ સમસ્યા છે જયરાજસિંહ?
જુઓ, અહીં ઉભેલા તમામ લોકો પોતાની જિંદગીના, ખાસ કરીને જવાનીના, મારા સહિત તમામ લોકોના જવાનીના વીસ પચીસ વર્ષ જો સત્તાની લાલચ હોત તો સીધા ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હોત, ધનની લાલચ હોત તો ધંધો કર્યો હોત, પણ જાહેર જીવનમાં આવવા માટેનું જે સ્પેશિયલ ખાસ કરીને રાજકીય પક્ષમાં જ્યારે જોડાવાનું હોય ત્યારે કોંગ્રેસનું માધ્યમ પસંદ કર્યું. અમે તો જ્યારે પસંદ કર્યું ત્યારે પણ સત્તા નહોતી. જે દિવસે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા ત્યારે તો સ્વર્ણિમ સંકુલનું પગથિયું જ જોયું છે. પ્રજાના પ્રશ્નો લઈને જવાની ક્યાંય જગ્યા નહોતી, માત્ર આપનું માધ્યમ હતું મીડિયા. મીડિયામાં જે પ્રશ્નોની રજૂઆત કરીએ એને એ ક્યાંક ધ્યાનમાં લેવાય તો લેવાય.
બાપુ બાપુ કોંગ્રેસમાં શું તકલીફ હતી? આજે આપણે એ ખુલાસો કરવો છે કે શું તકલીફ હતી, સિસ્ટમમાં કઈ ક્ષતિઓ હતી અને તમને એવું શું દેખાણું કે હવે આપણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે જોડાવું? અંદરૂની તકલીફ, અંદર એવી કઈ તકલીફો છે કે ગુંગળામણ થાય છે લોકોને કે ના યાર બસ થઈ ગયું, નથી રહેવું કોંગ્રેસમાં?
કિશનભાઈ, બે આયામો છે, મને થોડોક સમય આપજો. બે આયામોથી જોડાયો છું. એક તો ભારતીય જનતા પાર્ટી એની પોલિટિકલ જે સિસ્ટમ છે, ત્યાં હતા તો પણ આપણે આપણે ઘણી વખત મૌખિક ઔપચારિક રીતે પણ વાતો થતી હતી અને આપણે કોંગ્રેસના મીડિયા રૂમમાં વાતો કરતા હતા. હું એકદમ નિખાલસતાપૂર્વક અને પ્રમાણિકતાથી ખોલીને વાત કરું છું. જે સિસ્ટમ છે બંને પાર્ટીમાં, એમાં ત્રણ ચાર આયામો આપના માધ્યમથી જવા જોઈએ એવું હું સ્પષ્ટ માનું છું. પહેલું, કોંગ્રેસની અંદર ફરીથી કહું છું કે અગિયાર જમાઈ છે. કેટલા? અગિયાર. અગિયાર કરતા વધુ હોય તો પડવું નથી, અને એમાં વ્યક્તિગત નામમાં પણ મારે પડવું નથી, એટલા માટે નહીં કે એમની સાથે ઘણા વર્ષો સુધી કામ કર્યું છે અને મારે વ્યક્તિગત જવું નથી. પણ એક વ્યક્તિ જેને પ્રજા નકારે છે, પ્રજાએ જેને મેન્ડેટ આપ્યો નથી, ચૂંટણી હરાવી દીધા છે, તો એમને ચાન્સ તો આપ્યો છે, તો બાકીની ચૂંટણી લોકસભા આવે તો બીજા નહીં આપવાનું. તમે જુઓ, હું તમને સંસદ સુધી તમે વિધાનસભા લડે, વિધાનસભા લડે, હું આપના ગુજરાત ફર્સ્ટના પ્રતિષ્ઠિત માધ્યમથી કહું છું કે વિધાનસભા હારે બીજા દિવસથી એ લોકસભાના ઉમેદવાર, પછી લોકસભા હારે જનતા એમને પાછા મોકલે, લીલા તોરણ ઉપર ગધેડા ઉપર બેસાડીને પાછા મોકલે, એટલે પાછા વિધાનસભાના ઉમેદવાર.
સરપંચથી લઈને સંસદ સુધી એક જ નેતાઓ,
બાકીના કાર્યકર્તાનો શું? આ એક મુદ્દો. બીજો, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જીતે છે, સતત સતત પ્રજા એમનો જનાદેશ વધારતી જાય છે, છતાં પણ ઉમેદવાર બદલે છે, કારણ કે માનવ સ્વભાવને પણ ચેન્જ જોઈએ છે અને એન્ટી ઇન્કમ્બન્સી ક્યાંક ડેવલપ થઈ હોય. બધાને તમે સાચવી ના શકો. તમે સત્તા સ્થાને હોય તો સો ટકા સંતોષ ના આપી શકાય. એકસો બ્યાસી ટિકિટ વહેંચવાની છે. ભગવાન શ્રી રામ કૃષ્ણ
તો ત્યાં બધાને ખુશ રાખવાનો, સારા નહીં પરંતુ મારાનો અભિગમ હતો.
નહીં નહીં એટલે એના ઉપર જાઉં છું, બહુ સારી વાત છે. હવે કોંગ્રેસની અંદર હારેલાને ત્રણ ત્રણ ચાર ચાર વાર ટિકિટ આપે છે, એટલે એક આખી કોટરી થઈ ગઈ છે. કોટરી એટલે એક એક નેક્સસ, આખું એક ટોળું થઈ ગયું છે. એ ટોળાનું જ ચાલે કિશનભાઈ, એક ટોળાનું ચાલે.
એમાંથી બહાર
અને એ ટોળાના તમારે એ ટોળાના તમારે એને તમારે સરેન્ડર થઈને એની નેતાગીરી સ્વીકારવી પડે. પાર્ટીનો કોઈ માણસ નહીં, એક શક્તિસિંહ ગોહિલ સાહેબનો માણસ, એક અર્જુનભાઈનો માણસ હોય, એક ભરતસિંહનો માણસ હોય, વળી પાછું કોઈક મધુસૂદન મિસ્ત્રીનો હોય. તમે કેટલી તાકાતથી એના ચેલા બનો છો એના ઉપર તમને ટિકિટ મળે, પાર્ટીના નહીં.
બિલકુલ બાપુ, ફરી આવું છું. ઘનશ્યામભાઈ, કઈ તકલીફ પાર્ટીની સિસ્ટમની અંદર, કઈ ક્ષતિઓ? આપ તો ઓબીસી સેલના પ્રમુખ પણ રહ્યા, અંદર શું એવી ખીચડી રંધાતી હતી તમને એમ થયું કે ના, હું ભલે ઓબીસી સેલનો પ્રમુખ હોઉં, ટોપમોસ્ટ હોદ્દો હતો, તમે ત્યાગ કરી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા બનવાનું પસંદ કર્યું?
કોઈ પણ પાર્ટી અથવા સંગઠન, એમાં એક તો પહેલા શિસ્ત ના હોય અને એની પાસે દિશા ના હોય તો એ સંગઠન ક્યારેય આગળ વધે નહીં. કોંગ્રેસમાં બેનો અભાવ તમને જોવા મળે. દિશા વગરની દોડ હોય તો પરિણામ ના આવે, થાકી જવાય. કોંગ્રેસમાં દિશા વગરની દોડ છે. રાહુલ ગાંધી નીકળ્યા છે ભારત જોડો યાત્રામાં. ભારતને જોડવાનું કામ તો નરેન્દ્ર મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબે કર્યું. કાશ્મીરની ત્રણસો સિત્તેરની કલમ નાબૂદ કરી. રામ મંદિર હોય, આપણો ગુજરાતમાં મંદિરો, તમે સોમનાથ મંદિર જુઓ, તમે પાવાગઢનું મંદિર જુઓ, અને શિસ્તની વાત હોય તો કોંગ્રેસમાં ક્યાંય શિસ્ત નહીં. કોઈ જે તમને લાગે નહીં કે કોઈ ત્યાં શિસ્ત છે, એટલે શિસ્ત વગરનું સંગઠન તો ચાલે જ નહીં. હું શિસ્તનો બહુ આગ્રહી હતો. મેં વર્ષો સુધી કોંગ્રેસમાં કામ કર્યું. તમે હમણાં જ વાત કરી કે કોઈ ધન સંપત્તિ, આમાંથી હું જયરાજસિંહ, મુળુભાઈ તો એક બે ચૂંટણીઓ લડ્યા, ભરતભાઈ, અમે ક્યારે અમે સંગઠનના જ માણસો, અને મારા નામે ત્રીસ વર્ષથી કોંગ્રેસમાં એક નવા પૈસાનું પણ વાઉચર ના હોય. અર્જુનભાઈ હોય, અંબરીશ ડેર હોય, એ પણ આર્થિક રીતે સાધન સંપન્ન. પણ માણસ જ્યારે જાહેર જીવનમાં આવે ત્યારે એ કોઈક લક્ષ્ય નક્કી કરીને આવ્યો હોય, એને સમાજ સેવા કરવી છે, એને દેશ સેવા કરવી છે, એને રાષ્ટ્ર સેવા કરવી છે. આ કોંગ્રેસમાં રહીને કશું જ આજે થઈ શકે એવું નથી, કારણ કે આ દેશની જનતાએ કોંગ્રેસને કોંગ્રેસના કામોના કારણે નકારી છે. આ નકારેલી કોંગ્રેસમાં કામ કરવાથી અંદર, એટલે હું એ જ કહું છું કે આપણામાં એક સૌરાષ્ટ્રમાં કહેવત છે કે દળી દળીને ઢાંકણીમાં નાખવું.
ઘનશ્યામભાઈ, અંદર ગુંગળામણ કેવી થતી
તમે ગમે તેટલું એમાં દળવો, મહેનત કરો તો, કારણ કે તમારા કાર્યો, તમારા કામ, તમારી નીતિઓ એવી છે કે તમને પ્રજા સ્વીકારતી નથી. એટલે ગુંગળામણ થાય. રામ મંદિરનો મુદ્દો આવ્યો ત્યારે આ દેશની એંસી ટકા હિન્દુ પ્રજા જે રામ ભગવાનને માનતી હતી ને વર્ષોથી ઈચ્છતા હતા કાંઈ મંદિર બને. મંદિર બન્યું તો ત્યારે પહેલા એમ કહેતા હતા કોંગ્રેસ કે ભાઈ જે સુપ્રીમ કોર્ટ ચુકાદો આપે, ચુકાદો આપ્યો, મંદિર માન્ય રાખીશું.
એ માન્ય રાખીશું,
મંદિર ટૂંકા સમયમાં તો અદ્ભુત કહેવાય, આટલા ટૂંકા સમયમાં આવું ભવ્ય મંદિર બન્યું. તો મંદિરનું આમંત્રણ હતું ત્યારે જવું જોતું હતું. આમંત્રણમાં ગયા નહીં, એમ કીધું કે આ તો ભાજપનો કાર્યક્રમ છે, તમે ના જાઓ તો કોનો કાર્યક્રમ થાય, તમે ના જાઓ તો ભાજપનો થાય, અહીં અમે અહીં ચારે ના આવીએ તો પછી બીજાનો જ કાર્યક્રમ થાય. એટલે જવું જોતું હતું. દેશના કરોડો હિન્દુઓને એવું લાગ્યું કે કોંગ્રેસ એ ધર્મની વિરુદ્ધ છે, અને એના માટે આટલી જ્યારે પ્રજા નારાજ થાય ત્યારે એ કોંગ્રેસમાં રહીને અમે ગમે તેટલું દળીએ તો એ મતલબ એની ઢાંકણીમાં જ જાય.
એનો કોઈ મતલબ
મને પોતાને હું જે કામો કરવા માટે આવ્યો હતો ગરીબ વર્ગના, પછાત વર્ગના, ઓબીસીના હું પાંચ વર્ષ પ્રમુખ રહ્યો, પણ મને એવું લાગ્યું કે આ પક્ષ જ મને ક્યાંક આગળ નથી આવવા દેતો. હું તો એક નાના સમાજમાંથી આવતો હતો, ગઢવી સમાજ, મારે પોતે ટિકિટ નહોતો માગતો હું, મારે કોઈને મારા અંગતને ટિકિટો અપાવવાની નહીં, પણ જે સમાજનું મારે કંઈક કરવું જોઈએ. જેમ જયરાજસિંહ બહુ સાચી વાત કરી કે ચાર પાંચ આઠ સુબાઓ બનીને બેઠા છે, એમાં કંઈક તો કેટલાય તો મુખ્યમંત્રીના દીકરાઓ હોય, એમને વેચી લીધું, અમુક નેતાઓએ વેચી લીધું, જેમનો જનાધાર નથી એવા લોકો જિલ્લાઓ વેચી વેચીને બેઠા છે, બીજાને આગળ આવવા દેતા નથી. એટલે યુવાનોનું ભવિષ્ય ત્યાં રોળાઈ રહ્યું છે. એ ભવિષ્યને સારું બનાવવા માટે હું મારી આ સાઠ વર્ષ પછીની ઉંમરે ભારતીય જનતા પાર્ટીમાં આવ્યો છું, જ્યાં આદરણીય મોદી સાહેબ અને અમિતભાઈ સાહેબ એક વિચારસરણી સાથે ચાલે છે, દેશને વિકાસ તરફ લઈ જાય છે, યુવાનોનું, મહિલાઓનું, ગરીબોનું, ખેડૂતોનું જ્યાં ભવિષ્ય આગળ વધતું હોય એની સાથે જોડાઈ અને અમે પુણ્યમાં ભાગીદાર થવા માંગીએ છીએ.
બિલકુલ. તો મુળુભાઈ, જે પરિસ્થિતિઓ છે તમે તો ખૂબ નજીકથી જોઈ, જામનગર દ્વારકાના રાજકારણમાં વર્ષો સુધી રહ્યા, આર્થિક રીતે પણ સંપન્ન છે, એવી કોઈ જરૂરિયાતો પણ નથી કે આપણે ત્વરિત પક્ષ બદલી નાખીએ. વિધાનસભા પણ લડ્યા, કોંગ્રેસના ઉમેદવાર ન મળતા હોય ત્યારે લોકસભા પણ લડી, પણ આજે એવું શું થયું કે ના હવે બસ થઈ ગયું? અને એ પણ આ એક એવો સમય છે કે હવે આપણે હરિભજન કરીએ અથવા તો સમાજ સેવા કરીએ, આપણે દોડી ના શકીએ, પરંતુ આ પરિસ્થિતિમાં પણ તમને એમ થયું કે નહીં, હવે મારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવવું જોઈએ, હવે કોંગ્રેસ સાથે બહુ થયું. મહત્વાકાંક્ષા કે પછી કોંગ્રેસની જે સિસ્ટમ અને કોંગ્રેસ જે રીતે ડેવલપ થવું જોઈએ એ રીતે ડેવલપમેન્ટ નહોતું થતું?
લોકશાહીમાં કોઈ પણ કાર્યકર્તા કે આગેવાન છે એ પોતે પોતાની વિચારધારાથી જાહેર જીવનમાં હોય, અને જ્યારે જાહેર જીવનમાં હોય ત્યારે એને એની પોતાની લાગણી એવી હોય કે મારો વિસ્તાર છે, મારો સમાજ છે, મારા વિસ્તારના લોકોના કામ થાય અને લોકોને પોતાના હક અને અધિકાર છે લોકશાહીના માધ્યમથી મળે, એટલા માટે એ માણસ જાહેર જીવનમાં હોય. જ્યારે એને એમ થાય કે હવે હું જેના માટે લડવા જ નીકળ્યો છું એ લડાઈ મારી પોતાની લડાઈ છે, પણ એમાંથી કંઈ પરિણામ આવતું નથી, ત્યારે માણસ પોતે વિચારે. સંસારમાં પરિવર્તન એ સંસારનો નિયમ છે, અને ત્યારે એને વિચારવું પડે પોતાના સમાજ માટે, પોતાના વિસ્તાર માટે. જ્યારે વિચારવું પડે ત્યારે પછી કોંગ્રેસ હોય કે ભાજપ હોય, એને ભવિષ્ય ક્યાં દેખાય અને ભવિષ્યમાં એના જે પ્રશ્નો છે, જાહેર જીવનના પ્રશ્નો છે, મૂલ્યોનું જતન થાય અને લોકોને પોતાનો હક અને અધિકાર મળે, એના એના માટે માણસ જ્યારે પોતે લડાઈ લઈને નીકળ્યો હોય ત્યારે જો સમય આવે નહીં, વિચારે નહીં તો પરિણામ ના આવે, અને પરિણામ ના આવે તો જાહેર જીવનમાં રહેવાનો કોઈ અર્થ રહેતો નથી. મોદી સાહેબ અને અમિતભાઈ, સૌરાષ્ટ્ર અમારો વિસ્તાર, જ્યાં હું એક ખેતી વિસ્તારમાંથી હું આવું છું, ત્યાં સૌની યોજના ઘણી વખત એમ થતું હતું કે પાઇપલાઇનથી પાણી પહોંચવાનું છે અને પાણી આ કંઈ પાઇપલાઇનથી પહોંચીને સિંચાઈનું કામ ન થાય, એમ અનેક લોકો કહેતા હતા અને અમે પણ એમ માનતા હતા કે આવું ન થાય. પણ અમે છેલ્લા બે વર્ષથી આ જોયું કે સૌની યોજના દ્વારા પાણી અમારા સૌરાષ્ટ્રના ગામડાઓમાં આવ્યું, અને એ વિઝનથી, એ દ્રષ્ટિથી અને એ નિર્ણય શક્તિથી જે નિર્ણયો લેવામાં આવ્યા અને એ નિર્ણયોને કારણે ભારત એક અલ્પવિકસિત દેશ છે, એને વિકાસની પ્રક્રિયાની જે આપણી ગાડી અટાણે જોડી દોડી રહી છે એ જલ્દીથી ભારત એક વિકાસશીલ દેશ બને એ અમારા બધાયનું સપનું છે, ભારતના મતદારોનું, ભારતના યુવાનોનું સપનું છે. એ સપનું સાકાર થાય એવું અમે લાગે છે, એટલે અમે party Bharatiya Janata party joint કરી છે.
બિલકુલ, આ એ વ્યક્તિ છે કે હું એમની શૈક્ષણિક સંસ્થામાં ભણીને આવ્યો છું કે જ્યારે કોઈના વિઝન ન હતા ત્યારે આટલી એમનો રાજકીય પક્ષ જે હોય એનાથી મારે કોઈ ફરક નથી, પરંતુ વ્યક્તિ તરીકે ઓળખું છું મુળુભાઈને, કારણ કે એમની શૈક્ષણિક સંસ્થામાં ભણ્યો છું. મુળુભાઈ, ત્યારે જે વિઝન નહોતું એ વિઝનની બોર્ડિંગ સ્કૂલ તમે બનાવી હતી આજથી વીસ વર્ષ પહેલા બે હજાર દસની અંદર. અને જો આવા વ્યક્તિઓ પણ જ્યારે પક્ષ છોડતા હોય તો ખરેખર વિચારવા જેવું છે. આપનો રાજકીય પક્ષ જે હોય, પરંતુ આ મેં મારી પર્સનલ વાત કરી. હું છેલ્લા પચીસ વર્ષ કરતા પણ વધારે સમયથી મુળુભાઈને ઓળખું છું અને એટલા માટે જ વાત કરી રહ્યો છું. ભરતભાઈ, તમારા જેવા પ્રોફેશનલ કોંગ્રેસમાં જોડાયેલા યુવાઓ, તમને એવું શું થયું કે હજી તો ઘણું બાકી હતું જીવનમાં અને અધવચ્ચે જ એમ થયું કે ના, હવે બસ થઈ ગયું, મારે ભાજપમાં જોડાઈ જવું જોઈએ?
મારા મુરબ્બી વડીલો જયરાજભાઈએ, ઘનશ્યામભાઈ અને મુળુભાઈ જે વાત કરી એ ખૂબ સુંદર વાત કરી કે કોંગ્રેસ પાર્ટીની અંદર અમે ઘણા વર્ષોથી કામ કરતા હતા, પરંતુ પાંચ સાત નેતાઓએ જાણે કે કોંગ્રેસને એમની પેઢી બનાવી હોય એ રીતે, જાણે એક પેઢી જ ચલાવતા હોય એ રીતે ચાલતું હતું. કોઈ પણ ઇલેક્શન આવે, વિધાનસભાનું આવે, લોકસભાનું આવે, ત્યારે એક એક નેચરલ પ્રક્રિયા છે કે આપણે મેનિફેસ્ટો બને, બીજું બધી જે પણ ઇલેક્શનની પ્રક્રિયાઓ થાય, ત્યારે અમારા પાંચ સાત મોટા નેતાઓ, મારું નામ નથી લેવા, પણ આપણે જઈને એમને કંઈક વાત નવીન વાત કરીએ કે આપણે પાર્ટી માટે આવું કરીએ આવું કરીએ, ત્યારે એક જ વાત કિશનભાઈ અમને કહે કે એ તો મોદી સાહેબ પાંચ દસ વર્ષ ચાલે ને પછી પતી જાય, એટલે પછી આપણી જ સરકાર આવવાની છે ને, એટલે એમને પ્રજાના પ્રશ્નોથી એમને કોઈ લેવા દેવા જ નથી.
સેલ્સ લેવાય, ઉમેદવારો નક્કી થાય.
આ એટલા માટે હવે ખુલીને બોલીએ છીએ, કારણ કે હવે કોંગ્રેસ પક્ષે જાતે જ, હું જ્યારે ભારતીય જોડ પાર્ટીમાં જોડાયો ત્યારે પણ આપે પૂછ્યું હતું કે આપ કેમ જોડાઓ છો ભારતીય, એ વખતે પણ મેં આપને કહ્યું હતું કે કોઈ ઝેરની બાટલી લઈને જો કોઈ બેઠું હોય તો આપણે એની બાજુમાં બેસી ન રહેવાય, આપણે ત્યાંથી નીકળી જવું પડે. એટલે કોંગ્રેસ પક્ષ જાણે કે ભારતીય જનતા પાર્ટીની આટલી જે સિદ્ધિઓ છે બે હજાર ચારથી,
ભરતભાઈ, એ સિસ્ટમ શું હતી? તમે તો ખૂબ નજીકથી કામ કરતા હતા સિસ્ટમમાં, મેં તમને જોયા. કઈ પરિસ્થિતિ હતી કામની અંદર જે ઝીણવટ હોવી જોઈએ રાજનીતિમાં, કઈ કઈ એવી પરિસ્થિતિ હતી જે મજબૂર કરે છે કે ના, હવે અહીંથી અહીંથી નીકળી જઈએ?
કિશનભાઈ, કોંગ્રેસ પક્ષ એક કુંભકર્ણની નિદ્રામાં ક્યારનું જે પોઢેલું છે, હજુ જાગવાનું નામ લેતું નથી. એલાર્મો ઘણાએ વાગ્યા, પરંતુ એલાર્મોને સ્નૂઝ કરીને પાછું ફરીથી સૂઈ જવું આ મોટા નેતાઓની એક તાસીર થઈ ગઈ છે. અમારા જેવા યુવાનો, હું હોઉં, જયરાજસિંહ હોય, અમે ઘણી ટકોરો કરી ભૂતકાળમાં પણ. જયરાજસિંહભાઈએ કહ્યું એમ કે એક અગિયાર બાર પંદર જણનું લિસ્ટ છે અને આખા ભારતમાં ગણો તો ત્રીસ પાંત્રીસ જણનું લિસ્ટ છે કે તમને લોકસભા હોય તો એ નામ દેખાય, રાજ્યસભા હોય તો એ નામ દેખાય, વિધાનસભા હોય તો એ નામ દેખાય, જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત, કદાચ છેલ્લે કઈ પોસ્ટ ના હોય તો કે સરપંચમાં આગળ ઊંચી કરીને ઊભા રહી જાય કે અમે સરપંચ છેલ્લે બનીને અમને કંઈક આપો.
એટલે ક્યાંક ને ક્યાંક જે યુવા અમારા જેવા કાર્યકરો હોય એમના માટે એક અસમંજસ એવી હતી કે શું આપણે આ પાંચ લોકો માટે કામ કરવાનું છે કે આપણે ખરેખર પક્ષ માટે કામ કરવાનું છે? તો રિઝલ્ટ પાંચ દસ વર્ષે અમને એવી ખબર પડી કે આપણે આ પાંચ દસ માટે જ કામ કરવાનું છે, પક્ષનું આમાં કોઈ કોઈ પ્રધાન આમાં કઈ પક્ષનું કોઈ કશું કંઈ છે જ નહીં. એટલે ક્યાંક અમને વહેલું અમારું એલાર્મ વાગ્યું, જયરાજસિંહભાઈનું ક્યાંક વહેલું એમને પોતાને જ્ઞાન થયું કે હવે. અને ભારતીય જનતા પાર્ટીમાં હું તો જયરાજસિંહભાઈ જોડે અને ઘનશ્યામભાઈ જોડે ઘણા ટાઈમથી કામ કરું છું, મને ખબર છે કે એમને જ્યારે સરકાર ભારતીય જનતા પાર્ટીની જ્યારે નરેન્દ્રભાઈ અહીંયા હતા ત્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટેની ઘણી વાતો એ વખતે પણ ચાલેલી, પરંતુ ક્યાંક ને ક્યાંક એક વિચારધારા સાથે જોડો, પરંતુ જે નેતાગીરી છે એની જે નબળાઈ અમે જે અનુભવી એના લીધે અમે એક અમારો શ્વાસ જે કહેવાય એ રૂંધાયો ખૂબ જ. અને કિશનભાઈ, આજે જ્યારે આપણે હું થોડી ઘણી ઇકોનોમીની પણ વાત કરીશ કે પાંચ ટ્રિલિયન ડોલરની જ્યારે મોદી સાહેબે વાત કરી હતી, એમના વિઝન ખૂબ ઊંચા છે. કોંગ્રેસને સમજતા કદાચ થોડા હજુ પાંચ પચીસ વર્ષ બીજા લાગશે, કારણ કે નરેન્દ્રભાઈના વિઝન એટલા મોટા છે, એમના આંકડા મોટા છે, એમની વિચારસરણી ખૂબ મોટી છે. પાંચ ટ્રિલિયન ડોલર ઇકોનોમીની જ્યારે વાત કરી ત્યારે કોંગ્રેસના એક નેતાએ દિલ્હીથી બેઠા બેઠા એમ કહ્યું હતું કે પાંચ ટ્રિલિયનમાં કેટલા મીંડા આવે તમને ખબર છે? આજે આપણે હું ગર્વ સાથે કહું છું કે ચાર ટ્રિલિયન ડોલર ઇકોનોમીની નજીક આપણે પહોંચી ગયા છીએ. જીએસટીમાં મજાક ઉડાવતા હતા રાહુલ ગાંધી, એમ કહેતા હતા ગબ્બર સિંહ ટેક્સ. આજે જીએસટીનું મહિનાનું કલેક્શન દોઢ લાખ થી દોઢ લાખ કરોડ રૂપિયાથી વધારે, એટલે જે પચાસ લાખ કરોડ રૂપિયાના હાઈવે બન્યા.
ભરતસિંહ, ભરતભાઈ, ફટાફટ આપણે ટૂંક સમયમાં રામ મંદિરનો બહિષ્કાર કર્યો એ કેવું, એ એ જે કોંગ્રેસનો નિર્ણય હતો એને કેવી રીતે જોવો છો? આપણે હવે ઝિગઝેગ રાઉન્ડ કરીએ, એ કેવી રીતે, એ નિર્ણયને તમે કેવી રીતે જોવો?
ખૂબ સરસ પ્રશ્ન કર્યો કિશનભાઈ આપે. આપણે એક સનાતનની ધરોહરનો દેશ છીએ આપણે. બ્રહ્મા વિષ્ણુ મહેશ એટલે કે રામ, કૃષ્ણ અને શંકર આપણા આપણા દેવ છે. એમાં એક રામનું આપણું મંદિર જે વર્ષોથી જે એક ટેન્ટની અંદર એક પડ્યું રહ્યું હતું ને જેને એક રાજકારણના રૂપથી એને બહાર નતા નીકળવામાં આવતા, એનું ભવ્ય મંદિર જે આપણે ઘનશ્યામભાઈએ કહ્યું એમ ઓછા સમયની અંદર આટલું સારું મંદિર બનાવવું. તમે એમ પણ કહી શક્યા હોત કે હું ભાઈ અઠવાડિયા પછી આવીશ કે દસ, પણ તમે હિન્દુઓ જે ઘનશ્યામભાઈ વાત કરી એંસી ટકા હિન્દુઓના દેશમાં તમે રામ મંદિર જેવી તમે એ પણ વાત જો તમે લોકોની નસ તમે સમજી ના શકો, એટલી લાગણી સમજી ના શકો કે આપણે હિન્દુઓનો દેશ છે, દેવી દેવતાઓનો દેશ છે, સનાતન ધરોહરનો દેશ છે, તો આપણે રામ મંદિરમાં તો ભલે તમને મોદી સાહેબથી એલર્જી છે, તમે બીજા દિવસે જાઓ, ચોથા દિવસે.
મોદી સાહેબથી એલર્જી હોય. મુળુભાઈ, રામ મંદિરનો બહિષ્કાર, તમે તો આટલો ભવ્ય મહારાસનું આયોજન કર્યું હતું દ્વારિકાની અંદર ભગવાન શ્રી કૃષ્ણ માટે, ત્યારે જ તમે કોંગ્રેસમાં હતા, પરંતુ રામ મંદિરના બહિષ્કારનો નિર્ણય તમને કેટલો ખૂંચ્યો હતો કોંગ્રેસ?
સત્ય, પ્રેમ અને કરુણા જે આપણા હિન્દુ ધર્મના હાર્દ છે અને ભગવાન રામ આપણા સૌના શ્રદ્ધા અને આસ્થાના પ્રેરણા છે, એ આપણા જે શાસ્ત્રો છે, આપણી જે સંસ્કૃતિ છે, એની એનો વારસો આપણી આવનાર પેઢીને મળે, આપણે સૌને મળે. એટલે ભગવાન રામને આપણે ઘેરે ઘેરે, ગામડે ગામડે રામ મંદિરો છે અને ભગવાન રામનું અયોધ્યામાં મંદિર થાય, જ્યાં એનું જન્મસ્થળ હોય, એટલે હિન્દુ લોકોની એની આસ્થા અને શ્રદ્ધા એની સંકળાયેલી છે. કોંગ્રેસે જે વાત કરી અને જે વાત એક રાજકીય મુદ્દો બનાવ્યો ધર્મના શ્રદ્ધાને અને આસ્થાને, એ કોંગ્રેસ માટે વ્યાજબી નહોતો. ઘણા લોકોએ એને વિરોધ કર્યો હતો, પણ કોંગ્રેસમાં કોઈની વાત સાંભળવામાં આવી નહોતી.
ઘનશ્યામભાઈ, તમે તમારી વાત મૂકી હતી, તમને શું લાગ્યું કોંગ્રેસના નિર્ણયને તમે કેવી રીતે જોવો છો? ફટાફટ, એ નિર્ણય એ કેટલો દુઃખદ હતો કોંગ્રેસના કાર્યકર્તાઓ માટે, આપના માટે?
જેમ શાહબાનુનો કેસ રાજીવ ગાંધી વખતે એમને જે સુપ્રીમ કોર્ટના ચુકાદાને ફેરવ્યો હતો, એટલી જ બીજી આ ઇતિહાસની ભૂલ એ કોંગ્રેસની છે કે રામ મંદિરનો વિરોધ કરીને ત્યાં ના ગયા. આ દેશનું કોઈ પણ ગામ એવું નહીં હોય કે જ્યાં રામ ભગવાન અને હનુમાનજીનું મંદિર ના હોય. એટલે જ્યાં આટલા દેશના ધાર્મિક લોકો હોય, એને ખાસ કરીને અમારો ગઢવી સમાજ હોય કે આહિર સમાજ હોય કે રાજપૂત સમાજ હોય કે રબારી સમાજ હોય, અમે તો એટલા બધા ભગવાન ધાર્મિક લોકો કે અમે ઉઠીએ ત્યારે પહેલા ભગવાનનું મોઢું જોઈ પૂજા પાઠ કરીને પછી અમારો દિવસ ચાલુ થતો હોય.
આપણું આખું ગુજરાત
ત્યારે પણ એમાં ખાસ કરીને અમે જે ચાર ઊભા છું એની વાત કરું છું, હું તો આખા દેશ મેં એસી ટકાની વાત કરી, પણ ખૂબ જ ખૂચ્યો અને ખૂંચવાના કારણે મને એમ લાગ્યું કે આ કોંગ્રેસ પાર્ટી આવા ખોટા નિર્ણયોના કારણે ક્યારેય ઊભી નહીં થશે, નહીં થઈ શકે અને લોકોના એના પ્રત્યે જે પણ થોડીક લાગણી હશે એ પણ પૂરી થઈ જશે.
એ નિર્ણય કેટલો
એટલે કોંગ્રેસની ગંભીર ભૂલ હતી અને મને ખૂબ જ ખૂંચ્યો. એટલે ત્યારે જ મેં કહ્યું હતું કે આ કોંગ્રેસનો બહુ ગંભીર ભૂલ છે, કોંગ્રેસના આગેવાનોએ આમાં જવું જોઈએ એવું હું વ્યક્તિગત માનતો હતો.
અને જયરાજસિંહ, એ નિર્ણય કદાચ તમે તો ત્યારે કોંગ્રેસ છોડીને નીકળી ગયા હતા, પણ એ નિર્ણય તમે કેવી રીતે જુઓ છો કે જઈશું એવું પણ કહી શકતા હતા બે દિવસ પછી, બે દિવસ પહેલા, પરંતુ બહિષ્કાર કર્યો ને લેટર બહાર પાડ્યો, આ આ નિર્ણયને તમે કેવી રીતે જુઓ છો?
બહુ સ્પષ્ટતા સાથે એકદમ અંદરની વાત કરું કે કોંગ્રેસ પાર્ટીની અંદર જ ત્યાં બે મત મતાંતર હતા, જે અર્જુનભાઈ અમરીશભાઈ બધાએ ગુજરાતમાં નિવેદન કર્યા, પણ એ સિવાય ઘણા બધા લોકોએ દિલ્હીમાં પણ કરેલા. પણ કોંગ્રેસમાં આઉટસોર્સિંગ કરેલી લેફ્ટિસ્ટ વિચારધારા, વામપંથી ડાબેરીઓની જે આઉટસોર્સિંગ કરેલી વિચારધારા હતી, તૃષ્ટિકરણની, સેક્યુલરિઝમ હોય તો વાંધો નથી, એ તો કોન્સ્ટિટ્યુશનની સાથે છીએ, પણ સ્યુડો સેક્યુલરિઝમની વાત સાથે તૃષ્ટિકરણ. એટલે કોંગ્રેસમાં એક વાત બહુ મસ્ત વાત કરું કે કન્ફ્યુઝ છે કોંગ્રેસ. કોંગ્રેસ નથી લેફ્ટ થઈ શકતી, નથી રાઈટ થઈ શકતી. એટલે સેન્ટરની વાત કરવા કોંગ્રેસ જાય એટલે કોંગ્રેસ કન્ફ્યુઝ છે, કારણ કે હાર્ડકોર લેફ્ટિસ્ટ થવામાં હરીફાઈ ચાલે છે. મુલાયમ યાદવ, લાલુ પ્રસાદ, એટલે એમની પાર્ટીઓ અને એમના દીકરાઓ.
પછી મમતા બેનર્જીથી લઈને બધાએ, એટલે સતત તુષ્ટિકરણના ભાગરૂપે જે આ દેશનો લઘુમતી વર્ગ, લઘુમતી એટલે હું મુસ્લિમ, લઘુમતી એટલે ખ્રિસ્તી, એ મુદ્દા ઉપર નથી, હું ધર્મ પર ટિપ્પણી કરતો નથી. એ તો આપણા બંધારણમાં જે કહ્યું છે, મોદી સાહેબે કહ્યું છે કે કોન્સ્ટિટ્યુશન બાબા સાહેબે બનાવ્યું એ બરાબર જ છે, પણ એનાથી તમારે આગળ વધી અને ફક્ત વોટ બેંકની રાજનીતિમાં તમે જે તુષ્ટિકરણ કરો છો, એટલે જાણે અજાણે ક્યારે કિશન બહુમતીની વોટ બેંક ના હોય. વોટ બેંક હંમેશા લઘુમતીની હોય અને એ એટલા માટે હોય કે સલામતીના કારણો એની સાથે જોડાયેલા હોય હંમેશા. આ દેશમાં અને દુનિયામાં પહેલી વખત એવું બન્યું કે લેફ્ટિસ્ટ, કોંગ્રેસ, સેન્ટરિસ્ટ આ બધાની અજાણતા ધીમે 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 જેમ કોમ્પ્યુટરમાં ટેમ્પરરી ફાઇલ બનતી જાય એમ ધીમે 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 બહુમતીની વોટ બેંક બનતી ગઈ અને એનો સીધો લાભ ભારતીય જનતા પાર્ટીને મળી રહ્યો છે. એટલા માટે કે આ એકસો ને બેતાલીસ કરોડ દેશમાં એકસો ને વીસ કરોડ કરતા વધુ હિન્દુઓની આસ્થાનું કેન્દ્ર રામ છે. અને રામનો વિરોધ મુસ્લિમો નથી કરતા, બહુ ગેરસમજ ફેલાવવામાં આવે છે. હું બહુ સ્પષ્ટતા સાથે કહું, એમને કોઈ વાંધો જ નથી. જે જેટલા કેસો સુપ્રીમ કોર્ટમાં થયા છે એ પણ ટાઇટલ સ્યુટ છે. એટલે આસ્થાના કેન્દ્રમાં, અને દુનિયાની અંદર બે તો હિન્દુ દેશ છે અને એની અંદર જો તમે રામ પણ જન્મ્યા હતા કે નતા જન્મ્યા એ સુપ્રીમ કોર્ટમાં નક્કી કરવાનું થાય અને એ વાત લઈને ભારતીય જનતા પાર્ટી નીકળે તો એકે એક ગામે ગામ રામ આસ્થાનું આ કેન્દ્ર છે અને જય જય શ્રી રામનો નારો એટલે જ છે. અને આ જય જય શ્રી રામનો નારો કોઈને બતાવી દેવા માટે છે જ નહીં, કોઈને બતાવી દેવા માટે જય જય શ્રી રામનો નારો નથી. પણ એની બીકમાં કોંગ્રેસ સેન્ટરિસ્ટ એટલે કોંગ્રેસ આ બાજુથી લબડી આ બાજુથી લબડી, જે એમના તુષ્ટિકરણના ભાગરૂપે જે સ્થાનિક પક્ષો છે, એટલે તમે પશ્ચિમ બંગાળમાં જાઓ તો મમતા બેનર્જી, તે પેલી બાજુ જાઓ તો સ્ટાલિન, આ બાજુ જાઓ તો મુલાયમની અખિલેશ યાદવ, આ બાજુ તેજસ્વી, આ બધા વોટ બેંક લઈ ગયા. મોટી vote bank Bharatiya Janata Party, Congress પાસે મંજીરા આવ્યા, બીજું કશું નહીં.
તો તમામ એ લોકો હતા આપણી સાથે કે જેમનું કહેવું છે કે કોંગ્રેસની અંદર શિસ્ત નથી. સૌથી પહેલા તો શિસ્ત ન હતી અને શિસ્તના કારણે તમામ લોકોનું કહેવું છે કે અમે કોંગ્રેસ છોડ્યું. જયરાજસિંહ, ઘનશ્યામભાઈ, મુળુભાઈ, ભરતભાઈ, આપ તમામ અમારી સાથે જોડાયા એ બદલ આપ તમામનો ખૂબ ખૂબ આભાર. તો શિસ્તનો સૌથી પહેલો જે પ્રશ્ન હતો એ કોંગ્રેસમાં હતો કે શિસ્ત ન હતી. ભગવાન શ્રી રામના મંદિરનો જે બહિષ્કાર હતો એ દરેક કાર્યકર્તાના દિલની અંદર ખૂંચી રહ્યો હતો કે આપણો દેશ એ સનાતની છે, હિન્દુવાદી દેશ છે ને એની અંદર ભગવાન શ્રી રામના મંદિરનો બહિષ્કાર થતો હોય તો એ ના ચલાવી લેવાય. અને સાથોસાથ કોંગ્રેસની અંદર અગિયાર જમાઈઓ છે, જે નેતાઓ છે એ જ વર્ષોથી રાજકારણ કરે છે, લોકસભા હોય રાજ્યસભા હોય, આ જ નેતાઓ એ કોંગ્રેસની અંદર લડતા આવ્યા છે અને આ નેતાઓની બહાર કોઈ પણ નેતા એ ચૂંટણી નથી લડી શકતા. લોકસભા રાજ્યસભા તમામ ચૂંટણીઓ એક જ નેતા લડે છે ને એટલા માટે જ આખરે એમ થાય છે કે હવે કોંગ્રેસમાં બસ થયું. સીધું અને શર્ટમાં હાલ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First. મને આપશો રજા, નમસ્કાર.